સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો મિત્રો, જોઈ શકો છો, ગુજરાત પર વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. તો આવતીકાલમાં વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે અને ત્યાં ત્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું. જાણ્યા પહેલાં ચેનલ પર નવા હતા લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જોઈ શકો છો, ગુજરાતમાં વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે મિત્રો, અને હવે આવતીકાલે શું થશે તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, જોઈ શકો છો, અત્યારે અલર્ટ આપવામાં આવી રહ્યું છે અને ગુજરાતમાં વાવાઝોડા ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો, અને કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા છે તો અને રાપાર અને બીજા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા છે અને નાગા પ્રાંક અને લાખપાટ અને ભાડલી અને નાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો તારાડ અને રાધાપુર જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, જોઈ શકો છો, માંદ્રા અને ગાંધા માંડવી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ભચાઉની અંદર પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. ભુજ, ભચાઉ અને જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે, કારણ કે કાલે ત્યાં વરસાદ આવવાની શક્યતા નહોતી અને અત્યારે અચાનક ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી ગયું છે. અને મિત્રો, ગુજરાતમાં પણ વરસાદ આવી શકે છે અને આપણા સૌરાષ્ટ્રમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને જોઈ શકો છો, ભાટિયામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને માવાન, રાફલાન જેવા વિસ્તારોમાં પણ, ખાવડા, વાંડવા અને જેવા ખંભાળિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો તમે. મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં ક્યાં ક્યાં વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા કુટિયાના જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. માંદ્રા અને વાંદા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને ઉપરના ભાગમાં મિત્રો, જોઈ શકો છો, જામનગરની અંદર આવતીકાલે જ વાવાઝોડું પહોંચી શકે છે. શિખા અને ચેલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને ગામ વાંદલી જેવા વિસ્તારોમાં, ધારોલ અને જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, 8થી 10 દિવસ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને ઝાદિયા જેવા વિસ્તારોમાં, ધારોલ, તાનકરા અને જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. કાટકોન જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, મોરબીની અંદર અત્યારે અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. અને કવિ લાખી અને પટના જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. લાસોર અને તાન, ધોલી, ધાલાદી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને કાનકોટ અને ધાલી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો, જોઈ શકો છો. અને હવે વાત કરીએ બીજા વિસ્તારોની તો ત્યાં ત્યાં વિસ્તારોમાં બીજા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ચોટીલામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. કાનકોટ, કારોના અને રાજકોટ જિલ્લામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ભાંડિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને હવે વાત કરીએ બીજા જિલ્લાની તો જોઈ શકો છો જસદણ અને ઝારધાર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને ગોંડલ જિલ્લામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ બીજા જિલ્લાની, તો મિત્રો જોઈ શકો છો અહીંયા રાજકોટની અંદર અલર્ટ આપવામાં આવી રહ્યું છે. કોરોના જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, હવે વાત કરીએ બીજા જિલ્લાઓની, તો મિત્રો જોઈ શકો છો અહીંયા અમરેલી જિલ્લામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને બાબરા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. જસદણ છે, જેતપુર છે અને ઉપલેટા જેવા વિસ્તારોમાં, જૂનાગઢ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. વાત કરીએ દરિયાઈ કાંઠા વિસ્તારોની, મિત્રો જોઈ શકો છો હવે દરિયાઈ કાંઠામાં ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદ આવશે અને ક્યાં ક્યાં વિસ્તારોમાં વરસાદ નહીં આવે તેની વાત કરીએ તો અમરેલી, ધારી અને વિસાવદર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા છે. પાલીતાણા અને સોનગઢ જિલ્લામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો વાત કરીએ કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા નથી, તો મિત્રો જોઈ શકો છો અહીંયા રાજુલા અને માધવામાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને તલાજામાં નથી રહેવાની અને માધવામાં પણ નથી રહેવાની. મિત્રો જોઈ શકો છો અહીંયા બીજા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો જણાવવું તે પહેલાં ચેનલ પર લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દો. અને મિત્રો જોઈ શકો છો ભાવનગર અને ખાટસલિયા, સોનગઢ અને પાલીતાણા જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ગાંધડા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વરસાદ આગળ વધી રહ્યો છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા વાવાઝોડું પણ તેજીથી આગળ વધી રહ્યું છે. મિત્રો જોઈ શકો છો અહીંયા ટીક માર્ક કરીને બતાવી રહ્યું છે. વિરમગામ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને મિત્રો ગોળ રાઉન્ડ કરીને બતાવું કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો ગાંધાધામ, અમરેલી અને અહેમદાબાદ, વિરમગામ અને જસદણ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મહેમદાવાદ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ઠાકોર અને ધોલકા જેવા પણ અને નલ સરોવરમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો ગુજરાતમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. આખા ગુજરાતમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને એક જ્યાં ટીક માર્ક નથી કરી ત્યાં વરસાદ આવવાની શક્યતા નથી. મિત્રો જોઈ શકો છો. અને પાલનપુરમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જો ઉપરના ભાગમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તાન, જૂનાગઢ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. જામનગરમાં આવતીકાલે વરસાદ આવવાની શક્યતા ફૂલ તેજીથી આગળ વધી રહ્યું છે. મિત્રો ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.